પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના પીપરાળા ગામના પ્રભુ ભગત બ્યાસી દિવસની સાયકલ યાત્રા કરી ચારધામ તીર્થયાત્રા કરી પરત આવતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. પીપરાળા ગામ વેણુધામ મંદિર ખાતેથી યાત્રા કાઢવામાં આવી હતી. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના પીપરાળા ગામ ખાતે રહેતા પ્રભુ ભગત ચારધામની યાત્રા કરવા માટે નીકળ્યા હતા. સાયકલ લઈને સાયકલ દ્વારા ચારધામની યાત્રા પૂર્ણ કરી બ્યાસી દિવસે સાંતલપુર તાલુકાના પીપરાળા ગામે પરત આવતા ગ્રામ લોકો દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. તો સાથે સાથે ગામની અંદર ભજન અને ભોજન, ગૌ માતાને ઘાસ જેવા અન્ય દાન પુણ્યો પણ કરવામાં આવ્યા. ગામનો એક સાધુ સાયકલ દ્વારા ચારધામની યાત્રા પૂર્ણ કરી આવતા ગ્રામ લોકોની અંદર, ગામના સરપંચ સહિત અન્ય લોકોની અંદર, તમામ ગામજનોની અંદર ખુશીનો માહોલ છવાયો હતો. સંતનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું, સાથે ભજન, ભોજન અને અન્ય દાન પણ કરવામાં આવ્યું. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના પીપરાળા ગામ ખાતે આવેલ વેણુધામ ખાતેથી સાયકલ યાત્રા ચારધામ પૂર્ણ કરી બ્યાસી દિવસે પરત આવતા ગામની અંદર ઉત્સાહ અને ભક્તિનો માહોલ છવાયો હતો. ગ્રામ લોકો દ્વારા શરણાઈઓના સુરે, ઢોલના તાલે ભવ્ય ભક્તિમય વાતાવરણ સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું. રિપોર્ટર પ્રહલાદભાઈ ઠાકોર, રાધનપુર, પાટણ.
શું નામ આપનું?
માનાભાઈ હરજીભાઈ પપ્પા.
માનાભાઈ, અહીંયા તમારા ગામમાંથી જે સાયકલ યાત્રા કરી એ તમને શું થયું?
અમારું એવું કહેવાનું છે કે જે પ્રભુ ભગત અહીંયા વેણુ દાડેથી કરી અને ચારધામની સાયકલ યાત્રા કરી બ્યાસી દિવસમાં એ પોતે પરત ફર્યા છે અને અમારા ગામ માટે આ મોટી ગર્વની વાત છે. અને અમારા ગામમાં આ પ્રભુ ભગત એટલે ચૌદમા સંત છે. અમારા પીપરાળા ગામ માટે મોટામાં મોટી ગર્વની વાત છે અને અમને બહુ હર્ષ અને ખુશાલીની લાગણી અનુભવીએ છીએ. એના નિમિત્તે અમે અહીંયા વેણુદાડે પ્રસાદનું આયોજન કર્યું અને સર્વ ગ્રામજનો આવી અને ખૂબ આનંદ ઉત્સાહથી આની ઉજવણી કરી અમે લોકોએ.
નામ આપનું?
પ્રભુ ભગત.
પ્રભુ ભગત, અહીંથી તમે યાત્રા સ્ટાર્ટ કરી, ક્યાં ચાની કરી?
મેં સાયકલથી યાત્રા કરી, ચાર ધામની યાત્રા કરી. મથુરા, વૃંદાવન, બરસાના, નંદગાંવ, ગિરિરાજ પરિક્રમા કરી અને સીધો નીકળી ગયો હરિદ્વાર. હરિદ્વારથી ઋષિકેશ, ઋષિકેશથી ચારધામ કરી, યમનોત્રી, ગંગોત્રી, કેદારનાથ, બદ્રીનાથ.
કેટલા દિવસમાં પૂર્ણ કરી તમે?
એસી એસી બ્યાસી દિવસ થઈ ગયા.
ઓકે, પછી પેદલ પર સાયકલ લઈને પીપરાડા આવ્યા?
ના, પેદલ સાયકલ લઈને નથી આવ્યો. પેદલ હું દિલ્હી સુધી આવ્યો, દિલ્હીથી પછી સાયકલ ટ્રેનમાં આવ્યો.